વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા મહાપુરુષોએ જે વસ્તુ જે સ્થાન પર સ્થાપી હોય તેને તે સ્થાન પર જ રહેવા દેવી, પણ આપતકાળ વગર તેનું ઉત્થાપન ન કરવું. આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. આ વાતને આપણે બધા આપણા સંપ્રદાયના એક દ્રષ્ટાંતથી સમજીએ તો અક્ષરાનંદ સ્વામીની વાર્તા જૂની આવૃત્તિ 743 નંબરની વાર્તામાં અક્ષરાનંદ સ્વામીએ એક પ્રસંગની નોંધ કરેલી છે. વાત એવી હતી કે વિક્રમ સંવત 1905 આસોવદી પંચમીના દિવસે સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ સારંગપુરમાં કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજની પ્રતિષ્ઠા કરી. તે સમયે બોટાદ ગામના હરિભક્તો પણ ત્યાં આવેલા હતા. પ્રતિષ્ઠા પૂર્ણ થયા બાદ બોટાદના હરિભક્તોએ સ્વામીને વિનંતી કરી કે સ્વામી, જે પ્રમાણે તમે સારંગપુરમાં કષ્ટભંજન દેવની પ્રતિષ્ઠા કરી છે તે જ પ્રમાણે અમારું બોટાદ પણ પ્રસાદીનું ગામ છે. ભગવાન સ્વામિનારાયણ ઘણી વખત અહીં પધારેલા છે અને એમના ચરણારવિંદરથી આ ભૂમિ પ્રસાદીની થયેલી છે. તો આપ અમારા ગામની અંદર પણ કોઈક વસ્તુ પધરાવો જેથી કરીને અમને પણ એનું આલંબન રહે. ત્યારે સ્વામી બોલ્યા કે તમારા ગામની અંદર હું ભગવાન શ્રી હરિના ચરણારવિંદર પધરાવી આપું છું, જે હનુમાનજી મહારાજ કરતાં પણ વધુ કામ આપશે. આ પ્રમાણે કહી સદગુરુ ગોપાળાનંદ સ્વામી બોટાદ પધાર્યા અને શીઘ્રાતિ શીઘ્ર ભગવાન શ્રી હરિના ચરણારવિંદર ઘડાવ્યા અને વિક્રમ સંવત 1905 આસોવદી છઠના દિવસે સ્વામીએ બોટાદ સ્વામિનારાયણ મંદિરમાં ભગવાન સ્વામિનારાયણના ચરણારવિંદરની પ્રતિષ્ઠા કરી. હવે આ ચરણારવિંદરની અંદર એવો ચમત્કાર હતો કે જે પણ કોઈક મનુષ્ય એ ચરણારવિંદરની પાસે જઈને જે પણ કંઈક કામના કરે એ કામના એની શીઘ્રાતિ શીઘ્ર સિદ્ધ થઈ જતી હતી. કેટલાક વર્ષો વીત્યા બાદ બોટાદના હરિભક્તોને એવું સૂઝ્યું કે આપણે આ ચરણારવિંદર અહીંથી ઉત્થાપન કરીને એક સિંહાસનની ઉપર પધરાવીએ. અને એવો એ સ્વામીએ જે સ્થાન પર ચરણારવિંદરની સ્થાપના કરી હતી ત્યાંથી એનું ઉત્થાપન કરી એક બીજા સ્થાન પર સિંહાસનમાં એ ચરણારવિંદર પધરાવ્યા. અને આ પ્રમાણે ઉત્થાપન કરવાથી એમાં જે ઐશ્વર્ય હતું ને એ ઐશ્વર્ય જતું રહ્યું અને પછી એમાંથી ચમત્કાર થતો બંધ થઈ ગયો. આ વાત અક્ષરાનંદ સ્વામીની વાર્તા જૂની આવૃત્તિ 743મી વાર્તાની અંદર લખેલી છે. એટલે સદગુરુ ગોપાળાનંદ સ્વામી જેવા સમર્થ સંત પુરુષે જે સ્થાન પર ચરણારવિંદર પધરાવેલા હતા એમાંથી બધાની જ મનોકામના પૂર્ણ થઈ હતી. એ ચરણારવિંદર ત્યાંથી ઉત્થાપન કર્યું ને અને બીજા સ્થાન પર એને પધરાવ્યા તો એમાંથી ચમત્કાર નીકળતો બંધ થઈ ગયો. માટે ભક્તો, મોટા પુરુષોએ જે વસ્તુ જે સ્થાન પર પધરાવી હોય એને એ સ્થાન પર જ રહેવા દેવી, એનું ઉત્થાપન ન કરવું. કારણ કે ઉત્થાપન કરવાથી એમાં જે રહેલો પ્રતાપ છે એ લુપ્તપ્રાય થઈ જાય છે. કદાચ કોઈક આપતકાળ આવી પડે અને આપતકાળ આવી જતા એ પ્રસાદીની વસ્તુ અન્ય સ્થાન પર લઈ જવી પડે તો એમાં કોઈ વાંધો નથી, પરંતુ આપતકાળ પડ્યા વગર ક્યારેય પણ મહાપુરુષોએ જે વસ્તુ જે સ્થાનની અંદર પધરાવેલી હોય એને એ સ્થાન પર જ રહેવા દેવી, અન્યથા એમાંથી ઐશ્વર્ય જતું રહે છે. જેનું પ્રત્યક્ષ દ્રષ્ટાંત બોટાદની અંદર રહેલા ચરણારવિંદર છે. આજે એ ચરણારવિંદરમાંથી ઐશ્વર્ય નીકળતું બંધ થઈ ગયું, ચમત્કાર નીકળતો બંધ થઈ ગયો. માટે ભક્તો, મોટા પુરુષોએ તથા ભગવાન શ્રી હરિએ જે વસ્તુ જે સ્થાન પર પધરાવેલી છે એને એ સ્થાન પર જ રહેવા દેવી, આપતકાળ વગર એની અંદર બદલાવ કરવો નહીં. કદાચ તે વસ્તુ કે મૂર્તિ સ્થાપન કર્યાને 100 વર્ષ થઈ ગયા હોય અને તે ખંડિત થઈ ગઈ હોય તો તેને કાઢી ન નાખવી, પણ તેનું ઉત્થાપન કરી એને રિપેરિંગ કરી તેને પુનઃ પધરાવી દેવી. એ પ્રમાણેનો નિર્ણય પંચરાત્ર શાસ્ત્રની ઈશ્વર સંહિતામાં કરવામાં આવેલો છે. તો બધા જ ભગવત ભક્તો આ વાત જે છે એ આત્મસાત કરી દે. જે લોકોએ આ સંબંધમાં કંઈ પણ જાણકારી મેળવવી હોય તે ઈશ્વર સંહિતા જોઈ લે, એમાં આ વાત કહેવામાં આવેલી છે. માટે ભગવાને તથા મોટા પુરુષોએ જે વસ્તુએ સ્થાપન કરેલી છે એનું ઉત્થાપન ક્યારેય પણ કરવું નહીં, અન્યથા એમાંથી ઐશ્વર્ય જતું રહેશે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.